「ありがとうございました」

અને અમેશ તે માટે મારી પાર્ટી પણ માનવતાવાદને માને છે સનાતન ધર્મને હું માનું છું એમને ગીતાના સંદેશ છે કે દરેક માણસમાં અને સૃષ્ટિમાં પણ હું છું તો એ માનવતાવાદને એક ટિકિટ આપી છે એટલે કોંગ્રેસ પાર્ટીનો અને પ્રજાનો હું આભારી છું અને પ્રજા મને ચોક્કસ આશીર્વાદ આપશે એની મને ખાતરી છે સામાન્ય રીતે વિશ્વમાં તમામ જગ્યાએ માનવ થી કોઈ ઉપર નથી અને ભગવાને માનવ નામની શ્રેષ્ઠ કૃતિ મૂકી છે એમાં કોઈ નાત જાતનો આ સીટ ઉપર સવાલ નથી તમામ જ્ઞાતિઓએ તમામ જાતિઓએ અને તમામ ધર્મના લોકોએ હીરાભાઈને સ્વીકાર્યા છે ત્યારે હું બધાનો આભાર માનું છું ભાજપ તો એમ કહેતી હતી કે અમે પંદર પંદર લાખ રૂપિયા આપશું ભાજપ એમ કહેતી હતી કે ખેડૂતોને અમે બમણો કરી દે પણ જોઈએ તો અહીંયા ત્રણ શુગર ફેક્ટરી ખેડૂતોની છે બંધ કરી દીધી મેડિકલ કોલેજ અડધે પહોંચે ને કે આ એ તો વેચી પણ અમારી સિવિલ હોસ્પિટલ છે ને એનો ટેન્ડર કાર્ડ નહીં કરો એટલે ભાજપની ઉપર કંઈ લોકોને એવો ભરોસો નથી રહ્યો અને આ કોઈ આમાં નીતિ ન હોય પ્રજા નીતિ છે કે આ સીટ કોંગ્રેસને જ આપવાની છે ને ગુજરાતમાં દસ ઉપરની સીટો કોંગ્રેસ મતે સામાન્ય રીતે આ આ નક્કી પ્રજા કરતી હોય છે અને જ્યારે અહંકારથી વાત કરીએ એવો હું અહંકારી માણસ નથી પણ પ્રજાનો આશીર્વાદ છે એટલે હું સારા બહુમતીથી જીતીશ મને વિશ્વાસ છે